મજા આવી ગઈ ના જંગલમાં ફરવાનું.
હવે હેડ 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 હેડ. અલા ભલે ભલે, આ શું પડ્યું છે મારું બેટું? લાવ તમે પેરો
કે ગુજરાત ભાઈ એમ છે.
સારું છે હો.
એટલે આના શું શું કોલર આવી ગયો, એટલે મને માર્યો. એટલે આમ તો ભૂત બહુ જડો ભુવાજી પહેલી અંદર.
ચલો.
અરે એ ભુવાજી, જપ કરો જપ, શું નાટક કરો છો આવા?
હા, એટલે
કોક ગરાગ આવતો છે ભાઈને પાછો જતો રહેશે.
કેમ?
બિયા છે કાશે, આ તો ભુવો મોટા છે.
એટલે નહીં હોય નહીં, અમે આપણે સવારની વાત કોઈ ગ્રાહક આવ્યો નથી.
ભુવા કોક મુર્ગો આવ્યો.
હોય ને આ તો આયો રાત ના ભરી લાખો
ઓહો, આવશે આવશે, શ્રદ્ધા રાખો. ઓલું કોક આવતું નહીં લાગતું?
હોય લા, આ ચિયો છે? આજે ઉપાડ ના આવરો છે ના લા,
દારૂ પીજા આમ લથડે રાખે, અસલી ભૂત લાગે.
મારો બેટો હલવા છે નહીં ને?
ના
ભાવળિયા હલવા એ વાળું ન થાય ને.
ના ના, નહીં થાય નહીં થાય.
No, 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 no.
એટલે બાવળે બાવળે ઓલા ભાઈ મારો
સ્ટાર્ટ.
વસમાં કરે, વસમાં કરે, આ ભૂતને ઉછીટ ઉપર પાડી લાવ.
હાલા એનું થયો મને લ્યા.
આ ભૂત તો મોટું લાગે.
મારું થયો મને.
બરાબર બરાબર
વસમાં કર વસમાં.
બન વગડાવે ભૂત લાગે.
ઉવે પાછળ પાછળ.
બરાબર.
આય બે આય બે, અલા ભુવાજી દાદા પરા.
એ ઉપર આવ ઉપર. હે
લે લે ફડ્યા. ભુવાજી દાડ્યા આમ લાવ આમ લાવ.
વસમાં કરો, વસમાં કરો. પાવળિયા તો આપણે લેતા હતા જાદુ મંત્ર કરો.
હા,
આમ તો ભૂત વળી ગયું.
કયું વાળજો તને? સો
ભુવાજી આઈ ગયું.
ખોજાઈ.
એટલે ભુવાજી
સ્વાહા સ્વાહા.
લા ભાઈ બધા
અલે ખજરો ખજરો ખજરો
ભુવાજી મોટો મંત્ર મારો.
મંચમ કર્યો, મંચમ કર્યો, લા મંચમ કર્યો,
ખજરો ખજરો
ભુવાજી હવે નેક જેવો લાગે.
મંચમ કર્યો.
અરે બસ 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 બાપો બાપો બાપો.
ઉપર થોડા ઉપર
એટલે ભુવાજી ના તો
ગાદી બદલાવ, ગાદી.
હા ગાડી ઉપર.
સ્વાહા.
ભુવાજી હવે તો હાથે થઈ ગયો.
થઈ ગયો રાડી.
ક્યાંથી વળી દીધું ભૂત બન? સ્વાહા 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 એમ સ્વાહા.
ભુવાજી એમ મત કો.
એ મારો શીરો ખાવો.
લા બાવળિયા હલવા.
ઉપર શીરો લેતા આઈ જો, ગરમ ગરમ છે બળતાની.
હા હા, બરા વિધિ કરવા જાઓ, વિધિ કરવા જાઓ.
મોબાઈલ.
સ્વામ સ્વામ હમ સ્વાહા.
મારા વધારે ખાવા છે.
ઉપર ખાઓ છે, ભરે લેતા હું ઉપર માં ટોપર પાક લાખો બરો.
લે બાવળિયા. હમ સ્વાહા.
મારા મકઈનો રોટલો ખાવો.
મગન ડોડા
રોટલો.
રોટલો કાઢ લે, રોટલો કાઢ.
આઈ જો, આઈ જો.
હટ સ્વાહા.
મારા પીઝા ખાવા.
બાવળિયા પૂજા લાય. હટ.
મારે માલપુઆ ઉતારો.
લે માલફુઆ.
અરે આ તો ફરક મજા આવી ગયું.
મજા આવી ગઈ.
અરે એ શું કરે ભુવાજી? કઈ આવડતું છે નહીં, શું કરે? હેડ દોશી ગઈ.
હુએ હેડો.
હેડી જોવું છે. હેડી હેડી. હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ.
મારા બાયરું છે.
એટલે એ બાવળિયા, આપણે એને બોકળ વધારે ફોન બૈરો જ લઈ આવે.
અમી તો વાંઢા ફરતા હતા તો.
હટ બરોબર ના મળે.
હા, ના મળે.
હટ. લે વડા વડા.
મારા ભુવાજી દાડી આપડા મત પેલા ભુવાજી કાઢવા જો. આ ભૂતને તો છેટું રાખો, છેટું.
હટ સ્વાહા.
એ ભુવાજી ઘડી તો રપો.
અરે આવો
હટ હટ
હો ભુવાજી, ભુવાજી તમે
હટ સ્વાહા.
મને
લા ભુવાજી દાડે મારા ના કાઢો.
જો જો બાવળિયા,
લા ભુવાજી દાડે મારા ના કાઢો.
જો જો બાવળિયાને મારી નાખો છે. નો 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 નો.
ઉભો થા ભુવાજી. ભુવાજી ને કોક શું પૂરું લે ભુવાજી.
અરે અરે, મને ક્યાં મારે?
એ ભુવાજી, ભુવાજી ઉભા થવા પર નાટક મત કરો. લે ભુવાજી તો પણ
અલ્યો નો તો જો.
તમે સ્ટેજ ઉપર આડો ભુવાજી.
હેલો.
હાલ બદલાવ ભુવાજી.
એટલે
એટલે એ આ તો ભુવાજીને તો માર્યા પરા છે.
ધર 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 એ ધર ધર.
ધડ ધડ ધડ.
લે નખો દિયા, તમારા ભૂત તો મારા ભુવાજી ને હાલત બગાડી પૂરી.
આ તો ભૂત વળગ્યો અહીં.
ભુવાજી ચાલ આજે, ભુવાજી ચાલ આજે તમને.
ઓજો ઓજો મીકુ.
ભુવાજી પણ બોલે તો ને.
અલ્યા એ તમને અમે ના નાંદી પાડે, નાંદી વાળે ના ઉભે કુડા ભૂપા છે, અસલી ભૂપા છે ગામમાં. એ ભૂતે કે ભૂતે.
લે ફૂચડ છે ક્યાં માર લેશે હમણે. લે પકડ ભૂત, તાર ભૂત પકડ. લે કોણ યાર બાપ ધંધા કરો ને.
પણ ચા અધિકાર ના છો.
તમે ગામમાં સી ભુવન તમે છોડીએ ટેકરા માથે હેડ્યા.
313 ભૂત બહાર લાશ્યા છે. 313 ભૂત.
313 અત્યારે બિહાડી છે ને ભાઈ. લે આ શાનો ભૂત યાર.
ભુવાજી, ભુવાજી, ઊભા થો.
લે.
બનાઈ આ કૂડો ફોટો.